ચાર લાખ અઠાણું હજાર સાતસો વીસ ના મુદ્દા માલ સાથે ગાડીના ચાલક ની કરી પોલીસે કુલ રૂપિયા નવ લાખ અઠાણું હાજર સાતસો વીસ નો મુદ્દા કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ નટકાવવા જુગાની પ્રવૃત્તિઓને અટકાવવા જુગાની પ્રવૃત્તિઓ અટકાવવા નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા તેમજ અસામાજિક તત્વોને ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાની તમામ પોલીસ હાલ કામગીરી કરી રહી છે ત્યારે દાહોદ એલસીબી પોલીસે મળેલ બાતમીના આધારે ગતરોજ દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક પિકઅપ ફોર વ્હીલર ગાડી પસાર થતા પોલીસ શાબ્દી બની હતી અને ગાડી નજીક આવતાની સાથે તેને ચારે બાજુથી ઘેરી લઈ કાઢીને ચાલક રાજાભાઈ ગજનભાઈ બારિયા ની પૂછપરછ કરતા પોલીસે સંતોષકારક જવાબ મળ્યો ન હતો જેથી પોલીસે તેને કબજાની પિકઅપ ફોર વ્હીલર ગાડીને તલાશી લેતા તેમાંથી પોલીસને વિદેશી દારૂની કુલ બોટલ લંગ ત્રણ જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ અઠાણું પ્રોહિબિશન જથ્થા સાથે ગાડીની કિંમત મળી કુલ રૂપિયા નવ લાખ અઠાણું મુદ્દામાલ પોલીસે કબજે કરી આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે દાહોદ તાલુકા પોલીસમાં મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે